કરો છો એકલા એકલા? વાતાવરણ સરસ છે નહીં?
હા, મસ્ત વાતાવરણ છે. ચલ ને ક્યાંક ફરવા જઈએ, બહુ મજા આવશે. ચોમાસાનું વાતાવરણ, આ હા હા હા.
આવા વાતાવરણમાં તો ગીત ગાવાનું મન તો મન થાય છે. જાતી હું મેં.
જલ્દી સે જા.
શું લેવા હોશિયારી મારતા હશો? ગીત ગાતા ના આવડતું હોય તો ના ગાતા હોવ તો.
બરોબર તો ગાયો ભાઈ, તે કીધું જાતી હું મેં કીધું જલ્દી સે જા.
જલ્દી હે ક્યા એવું આવે. બહુ ડાયા બનતા આવડે છે. એમે તમને કોઈ દિવસ તો મેં રોમેન્ટિક જોયા નહીં, શી ખબર થાવ છો કે નહીં.
કોઈ તો કે એ
ए, मेरी मर्दानगी के बारे में आप गांव की किसी भी लड़की से पूछ सकते हो मेघजी भाई, रिपोर्ट अच्छी मिले।
રિયા ભાભીને પેલા.
શું બોલ્યા તમે? શું બોલ્યા?
અરે કઈ નહીં બોલ્યો ભાઈ, રામલીલા પિક્ચર નો ડાયલોગ બોલતો હતો.
એ તો કોઈ મૂવીનો ડાયલોગ નતો લાગતો મને. અને શું આખો દિવસ બોલ બોલ કરતા હો છો? મોઢું એ નહીં થાકતું તમારું?
મેં તને શું કીધું કે મસ્ત વાતાવરણ છે ચોમાસાનું, ચલ ને માઉન્ટ આબુ ફરવા જઈએ રિયા ભાભીને લઈને.
શું બોલ્યા તમે? અને મારે કશું નહીં આવું, એને લઈને જ તમે જાઓ અને બે જણા ઉપરથી કૂદી જજો, પાછા આવવાની એ જરૂર નહીં.
અને તો મસ્તી મસ્તીમાં જબરી આલી હો. કેટલી સરસ જગ્યા છે નહીં?
મારો બર્થડે બગાડ્યો તમે તો.
મેં શું કર્યું?
આ કાબર ચિત્રા કપડાં પહેરીને આયા છો, ચિત્તા બન્યા છો ચિત્તા.
તું ભાઈ નર્સ જેવા એપ્રોન પહેરીને આવી છું. મેં તને કીધું એક શબ્દ એ.
હું કંઈ કહું ને એટલે સામે જવાબ ના આપશો.
એટલે બેહણાના કપડા લાગે છે, આટલા આવી ગયું તું આટલે. મને બોલતા બીક લાગતી હતી તારું મોઢું જોઈને.
કેટરીના વ્હાઈટ કપડાં પહેરે તો કે કેવી સરસ લાગે છે.
એ હિરોઈન છે ભાઈ, એ લાગે સરસ.
તો કેટરીના એટલી બધી હારી લાગતી હતી તો લાવી દેવી હતી ને, કેમ ના લાયા? કોઈ કૂતરું ભાઈએ ભાવ નતું પૂછતું.
લગન પહેલા તો લાઈન લાગતી હતી, લાઈન.
તોય કોઈ ના ગમાડે, લાઈન લાગતી હતી તોય.
મને ચો ખબર હતી મારા નસીબમાં લાડવો લખ્યો છે.